વલસાડ વન વર્તુળમાં ખેરની આંતરરાજ્ય તસ્કરીનો પર્દાફાશ થયા બાદ ગાંધીનગર વન વિભાગે મોટી કાર્યવાહી કરી. વાંસદાના રેન્જ ફોરેસ્ટ ઓફિસર જેડી રાઠોડને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તેમને સસ્પેન્શન સાથે કચ્છના ભુજ ખાતેની વન વિભાગની વડી કચેરીમાં બદલી આપવામાં આવી. આ પ્રકરણમાં અગાઉ ચીખલીના મહિલા ફોરેસ્ટર હેતલ પટેલને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા. વાંસદા આરએફઓ જેડી રાઠોડના સસ્પેન્શન બાદ ખેર તસ્કરીના આ રેકેટમાં વન વિભાગના અન્ય ઉચ્ચ અધિકારીઓની સંડોવણી બહાર આવી તેવી શક્યતાઓ છે. ચીખલી ફોરેસ્ટ ઓફિસમાંથી ગુપ્ત કેમેરામાં રેકોર્ડ થયેલો એક વિડીયો વાયરલ થયો. આ સમગ્ર પ્રકરણ મહારાષ્ટ્ર વન વિભાગે લગભગ વીસ દિવસ પહેલા ઝડપેલી ખેર ભરેલી ટ્રક દ્વારા બહાર આવ્યું. તે ટ્રકનું કનેક્શન ચીખલી વાંસદા વિસ્તાર સાથે જોડાયેલું હતું. વાંસદા આરએફઓ જેડી રાઠોડ લાંબા સમયથી એક જ જગ્યાએ ફરજ પર હતા. તેમની સામે ગંભીર આરોપો હતા, જેના પગલે ગાંધીનગરથી આવેલી ટીમે તપાસ હાથ ધરી.